ગુજરાતના ભાવનગર જિલ્લાના શાંત અને પવિત્ર પ્રદેશમાં આવેલું નાનું ગામ સાળંગપુર. આજે જે સ્થાન સમગ્ર વિશ્વમાં હનુમાનજીના શક્તિશાળી ધામ તરીકે ઓળખાય છે, તે પહેલા એક સામાન્ય ગામ હતું. પરંતુ આ ગામના ઇતિહાસમાં છુપાયેલી છે એક અદ્ભુત અને ચમત્કારિક કથા. પ્રાચીન સમયમાં સાળંગપુર અને આસપાસના વિસ્તારોમાં લોકો શાંતિથી જીવન જીવતા હતા, પરંતુ એક સમય પછી આ વિસ્તાર ભય અને અંધકારથી ઘેરાઈ ગયો. ગામમાં અચાનક અજીબ ઘટનાઓ થવા લાગી. લોકો બીમાર પડતા, રાત્રે ભયંકર અવાજો સંભળાતા, પશુઓ મરી જતા અને કેટલાક લોકોને અદૃશ્ય શક્તિઓ સતાવતી. લોકો માનતા કે અહીં બ્રહ્મરાક્ષસ અને દુષ્ટ આત્માઓનો વાસ છે. અનેક તંત્ર મંત્ર, પૂજાપાઠ કર્યા છતાં કોઈ ફાયદો ન થયો. ગામમાં ભય એટલો વધી ગયો કે સાંજ પડતા જ લોકો ઘરમાં બંધ થઈ જતા. એ જ સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સંત સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી સાળંગપુર આવ્યા. તેઓ ભગવાન સ્વામિનારાયણના પરમ ભક્ત અને આત્મજ્ઞાની સંત હતા. જ્યાં જ્યાં ગુણાતીતાનંદ સ્વામી જતા, ત્યાં ભક્તિ, શાંતિ અને શક્તિનો પ્રકાશ ફેલાતો. ગામલોકોએ પોતાની તમામ વ્યથા તેમને કહી. ગુણાતીતાનંદ સ્વામીએ બધું સાંભળીને કહ્યું, ડરશો નહીં, જ્યાં ભગવાન હનુમાનજીની કૃપા હોય ત્યાં કોઈ દુષ્ટ શક્તિ ટકી શકતી નથી. એક દિવસ એક યુવાન ભક્ત પર ભયંકર બ્રહ્મરાક્ષસનો પ્રભાવ થયો. તેનું શરીર કંપતું, અવાજ બદલાઈ જતો અને તે અસામાન્ય વર્તન કરતો. આ જોઈને આખું ગામ ભયભીત થઈ ગયું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ હનુમાનજીનું સ્મરણ કર્યું. તેમણે હનુમાન ચાલીસા અને મંત્રોનો જાપ શરૂ કર્યો. થોડી જ વારમાં તે દુષ્ટ શક્તિ પોતાનું બળ ગુમાવી બેઠી. અંતે તે બ્રહ્મરાક્ષસે સ્વીકાર્યું કે તે હનુમાનજીના નામથી ડરે છે. ગુણાતીતાનંદ સ્વામીએ તેને આજ્ઞા આપી, આ પવિત્ર ધરતી છોડીને તરત જ દૂર ચાલ્યો જા. તે ક્ષણે જ તે દુષ્ટ શક્તિ નષ્ટ થઈ ગઈ. આ દૃશ્ય જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. સૌને વિશ્વાસ થયો કે સાળંગપુર પર હવે ભગવાન હનુમાનજીની કૃપા છે. પછી ગુણાતીતાનંદ સ્વામીની પ્રેરણાથી સાળંગપુરમાં હનુમાનજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી. આ પ્રતિમામાં હનુમાનજી એક પગે ઊભા રહી દુષ્ટ શક્તિઓને દબાવતા દર્શાવવામાં આવ્યા છે. આ સ્વરૂપ દર્શાવે છે કે હનુમાનજી અહીં દુષ્ટ શક્તિઓ પર વિજય મેળવનાર છે.
તે દિવસથી સાળંગપુર હનુમાનજીને ભૂતપ્રેત નાશક, સંકટમોચન અને શક્તિદાતા માનવામાં આવે છે. જે કોઈ ભક્ત સાચા મનથી અહીં આવે છે, તેની માનસિક, શારીરિક અને આત્મિક પીડા દૂર થાય છે. આજ પણ દેશવિદેશથી લાખો ભક્તો સાળંગપુર આવે છે. કોઈ રોગથી મુક્તિ માગે છે, કોઈ ભયમાંથી, તો કોઈ જીવનમાં શાંતિ માટે. હનુમાનજી સૌની મનોકામના પૂર્ણ કરે છે, બસ ભાવ અને વિશ્વાસ હોવો જોઈએ. અંતે એટલું જ કહી શકાય કે સાળંગપુર માત્ર મંદિર નથી, પરંતુ વિશ્વાસ, ભક્તિ અને શક્તિનું જીવંત કેન્દ્ર છે.